દેખો, પ્રાથમિક શિક્ષક સંઘ છે, બાળકોને અહીંયા ગણવેશ આપી રહ્યા છે અને પોતાના જે જીવન જરૂરિયાત કપડાં બળી ગયા છે એ કપડાં છે એ આપી રહ્યા છે. તો આપણે દેખો, બાળકોને શિક્ષણ માટેનું જે સાધન સામગ્રી છે તે એ આપી રહ્યા છે અને જે સહાય છે એ સહાય બાળકોને કપડાં અને ચોપડા આપી રહ્યા છે, જે પરિવારના સભ્યો છે એમની સાથે. એટલે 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 દેખો, આ મકાન છે, આ મકાન જે બળી ગયેલું છે એ આપણને જોવાય છે. પીપોદરા ગામ ખાતે આની મુલાકાતે છે. આજે પ્રાથમિક શિક્ષક સંઘ છે એ સંઘ મુલાકાતે આવેલો છે. આપ જોઈ રહ્યા છો જે આ મકાન છે અનાજ સંપૂર્ણ બળીને ખાખ થઈ ગયું છે, આપ જોઈ રહ્યા છો. અત્યારે આપણે ધાનપુર તાલુકાના પીપોદરા ગામે છે અને પીપોદરા ખાતે જે વાવાઝોડામાં જે આ મકાન બળી ગયું છે એના મુલાકાતે ધાનપુર તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ છે અને અહીંયા આપણે જોઈ રહ્યા છે આ ઘર માલિક છે. ભાઈ, આપણું શું નામ?
મોહનભાઈ.
મોહનભાઈ, આજે મકાન કઈ રીતે બળી ગયું?
ઓલી રાડ સડાવલી હતી માળા ઉપર, તો વાવાઝોડું આવ્યું, વાવાઝોડું લાઈન ઉપર ભટકાઈ એના કારણે.
હા હા, એટલે આ ઉપર લાઈન ઉપર ભટકાયું.
લાઈન ઉપર
હા હા, એનાથી આખું મકાન બળી ગયું.
એનાથી આખું બળી ગયું.
હવે આમાં શું શું અંદર હતું?
ઘણી બધી વસ્તુ હતી, બધી ખાવા પીવાનું, ચાંદી હતી, એવું બધું બળી ગયું બધું ટોટલ.
હા હા હા, ઘર અહીંયા કે ઘરની તમામ ચીજ વસ્તુ અહીંયા બળીને ખાખ થઈ ગઈ છે. તો અહીંયા ઓલવવાનો પણ કોઈ મોકો મળ્યો નહીં.
નહીં.
એટલે આ આપ જોઈ શકો છો, આ તમામ વસ્તુ બળી અને ખાખ થઈ ગઈ છે. અહીંયા કંઈ જ વસ્તુ બચી નથી. આપણે જોઈ રહ્યા છીએ આ જે અનાજ છે એ પણ બળી ગયું છે, જે આપણને જોવાય છે. સાહેબ, આપણું શું નામ?
પ્રદીપભાઈ મંગલસિંહ નીનામા.
હા, તો આ જે મકાન બળી ગયું છે એમાં આપણે જોયું કઈ રીતે આ બળી ગયું છે?
શરૂઆતમાં તો ઓચિંતું વાવાઝોડું આવ્યું અને વાવાઝોડું આવવાથી વરસાદ આવશે એવું લાગ્યું, એટલે રાત આખી રાત રતડાઈ હોય એવું લાગ્યું.
હા, હમ
પણ ખરેખર રાત નહોતી રતડાઈ, પણ જે અહીંયા થ્રીફેસ લાઈન જતી હતી એમના ઘરથી થોડી ઉપર બાજુ પર, તો રાડની પુળીઓ હતી ને માળો હતો, એનાથી ઉપર જે પુળીઓ ગઈ અને થ્રીફેસ લાઈન પર ગૂંચવાઈ ગયો, એટલે લાઇટના જે ત્રણેય વાયર ભેગા થયા અને ભડાકો થયો ને એના પરથી આની ઉપર પડ્યું મકાન ઉપર અને સીધું મકાન બળવા લાગ્યું.
હમ
બળી ગયા પછી તો પવન જ એવો હતો કે જે આપણને એને ઓલવવા માટેનો સ્કોપ જ ના મળ્યો, એને ચાન્સ જ ના મળ્યો. અને ત્યાર પછી ઘરની અંદર અમે દોડ્યા, ગામ આજુબાજુના બધું દોડ્યા અને બધું કર્યું, પણ છતાં પવન એવો હતો કે બાજુના ઘરને પણ લાગી ગયું. બાજુના ઘરને નુકસાન ના થાય માટે પ્રયત્નો કર્યા, પણ છતાંય આ બંને ઘરોની અંદર જે કંઈ ઘર વખરી હતી, અનાજ, કપડાં લત્તા, આવું થઈ ગયું એમ.
હા હા, તો ઢોરો નીકળી ગયા કે પછી?
ઢોરોને કાઢવાનો પ્રયત્ન કર્યા એટલે નીકળી ગયા, પણ છતાંય કેવું કે જલ્દીથી કાઢ્યા એમ.
હા, સારું. હા, તો આપ જોઈ રહ્યા છો, સાહેબે બતાવ્યું એમ કે આ તમામ ઘરવખરી સામાન છે એ બળીને ખાખ થઈ ગયો છે. તો આને સરકારી તંત્રમાં આપણે જાણ કરી કઈ રીતે એનો?
સરકારી તંત્રમાં તો પહેલાં દેવગઢ બારિયા ખાતેથી અમે આ ઓલવવા માટે બંબો બંબોનો ઉપયોગ થાય તો જલ્દી ઓલવાઈ જાય એટલે બારિયાથી મંગાવ્યા, પણ વાવાઝોડું જેવું હતું કે એ જે બંબાવાળા હતા ને એ પણ રસ્તામાં વાવાઝોડાથી પડી ગયેલા, એટલે કઈ રીતે આવી શકે?
બરાબર છે.
એ પહેલાં તો આ પૂરું થઈ ગયેલું પછી.
તો મિત્રો, આપ જોઈ શકો છો આ કુદરતી આફતની સામે અહીંયા તમામ વસ્તુ બળી અને ખાખ થઈ ગઈ છે. અહીંયા આપ જોઈ રહ્યા છો જે આપણો પ્રાથમિક શિક્ષક સંઘ છે એ સંઘ મુલાકાતે આવેલો છે અને અહીંયા અનાજ છે એ અનાજ પણ અહીંયા બળીને ખાખ થઈ ગયું છે. આપ જોઈ રહ્યા છો કે અને આર્થિક મદદ થાય એના માટે અહીંયા પ્રયત્ન કરી રહ્યા છે અને તમામ વસ્તુઓ છે એ તમામ વસ્તુ અહીંયા બળીને ખાખ થઈ ગઈ છે. આપ જોઈ રહ્યા છો આ પતરા પણ ઉડી અને દૂર દૂર સુધી આ આવા કુટુંબોને આર્થિક સહાય જેમ બને એમ આપણે પહોંચાડવી જોઈએ. ફૂલને ફૂલની પાંખડી આપણે પહોંચાડવી જોઈએ. તો તમે પણ આમાં આવી કુદરતી આફત સામે મદદ કરશો. આ જે મકાન બળી ગયું છે એના માટે પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ છે અને સાહેબ, અહીંયા જ્યારે આ મકાન બળી ગયું છે એની મુલાકાતે આવ્યા છે તો અમને કઈ રીતે આપણે મદદ કરી શકીએ આપણે?
પીપોદરા ગામે આજરોજ કુદરતી વાવાઝોડામાં જે મકાનો બળીને ખાખ થઈ ગયા છે, એમની ઘર વખરી અને કિંમતી વસ્તુ બળીને એ પતી ગયું છે અને એ કુટુંબો બેહાલ થઈ ગયા છે. એના માટે ધાનપુર શિક્ષક સંઘ દ્વારા ફૂલની ફૂલની પાંખડી સ્વરૂપે બધા મિત્રોએ ફાળો એકત્ર કરીને આજરોજ એક કુટુંબને આર્થિક મદદ કરવા માટે અમે અહીં ઉપસ્થિત થયા છે, કે જેથી કરીને એમનું ઘર વખરી રાચ રચેલું એ વસ્તુ લાવી શકે અને થોડા પગભર થઈ શકે. એના માટે આજરોજ અમે ધાનપુર તાલુકા શિક્ષક સંઘના તમામ હોદ્દેદારો અને શિક્ષક મિત્રો અહીં ઉપસ્થિત થયા છે.
સરસ સાહેબ, તો આ આવી રીતે જેમ શિક્ષક સંઘ આગળ આવ્યું છે એમ આપ પણ દરેક સંગઠનો છે એ દરેક સંગઠનો આવા બે ઘર બનેલા પરિવારને મદદ માટે અહીં આવી અને એમને મદદ કરવી ખૂબ જ જરૂરી જણાય છે. આપ જોઈ રહ્યો છો, આપ સર્વે બધા ઘરોમાં છો, તો આજે આ પરિવાર છે એ નીચે ધરતી અને ઉપર આકાશ એવી હાલતમાં અહીંયા આ પરિવાર બેઠેલો છે, જેમને આપણે આર્થિક મદદ કરવી ખૂબ જ જરૂરી જણાય છે. તો વરસાદનો સમય પણ નજીક આવી રહ્યો છે, એટલે આપ પણ જલ્દી આવી અને આ પરિવારને મદદ કરી અને ઘર ઊભું થાય એવી મદદ કરશો એવી અપેક્ષા છે. તો આવો, આપ જોઈ રહ્યા છો જે અન્ન છે એ અન્ન પણ અહીંયા બળીને ખાખ થઈ ગયેલું છે. તો આ તમામ વસ્તુઓ છે એને આપણે કંઈ પણ હોય પણ કુદરતે જે લઈ લીધું છે એમને આપણે પરિવાર સાથે મળવા મળે એવી અપેક્ષા કરીશું અને મદદ કરીશું.